રસ કાઢશું નહીં, નહીંતર પછી શું કરો, બહુ ઝાઝું પાણી હોય ને તો આપણે આમ આમ દબાવીને લાડવા. હેલો મિત્રો, જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને.
જો જીતા ને આયા
કેમ છો બધાય? મજામાં છો ને? અમે પણ બધાય મજામાં છીએ. અને આ તો થોડોક નવરા થઈ ગયા, વહેલા ઘરનું કામ કરીને ગાય દોવાનું, વાસીદું ને એવું બધું કરીને વાસીદામાં હજી હાવણો ફેરવવાનો બાકી છે.
આજે શાન બે જાન
બાકી વાસીદું ભરી લીધું છે, નાખ્યા વાય છે, પણ હાવણો નથી ફેરવો, હજી હાવ ચોખ્ખું નથી કર્યું, એ કામ થોડુંક બાકી છે. અને એ સિવાયનું હવે ઉનાળાની સિઝન છે અને હવે ચોમાસું આવશે એટલે વરસાદનું બધે પડે તો બધે જાણતા બધું ખડ થઈ જાય, એટલે હજારું હોય ને બધો કચરો હોય ને એવું બધું સાફ સુફનું કામ ચાલુ કરી દીધું છે. અને ગાયને નીણ પૂરો તો કરી જ વાયરો છે, પણ હવે એને પાણી પીવાનું બાકી છે એટલે પાણી પી દેવી અને થોડુંક વાળવાનું બાકી છે. જો બીજું વાસદું થોડુંક થઈ ગયું છે એ કરી નાખવું છે. કા ગંગા, તને આ છોડી નથી? ગંગાને તે અત્યારમાં બધું આડું અવળું બધું કામ કરું છું ને એટલે એને છોડી નથી. હવે ગંગાને ઘડીક છોડવી એટલે એ બહાર રમે અને નિર્ણય લઈ આવ્યા છે એટલે એવું બધું કામ કરી નાખ્યું છે. અને હવે પછી જવું છે આંગણવાડીએ, એટલે આવું બધું કામ પતી જાય પછી આંગણવાડી જવાય. રુદ્ર અને શ્વેત ને એ તે નહીં ધોઈને કેરમ રમવા અત્યારમાં બેસી ગયા છે એને. રુદ્ર, હવે તો સ્કૂલ ચાલુ થશે, હવે રમતું મૂકો તમારી.
મારી અમે આને 12 વાગે સ્કૂલ મોકલજો ને.
આ એક ભાઈબંધ આવી ગયો છે. હે શ્વેત, આજ તો તાર સ્કૂલ જવાનું કા? શ્વેતને આજે સ્કૂલે જવાનું છે અને અત્યારમાં કેરમ રમવા બેસી ગયા છે.
કેટલા વાગ્યા છે લો?
શ્વેત, તારું દફતર તૈયાર કરી લે તું, બપોર હમણાં નિશાળ જવું પડશે નહીં.
મારે આમ મારે પડી જાય
એટલે હવે એનું દફતર ને એવું બધું, ચોપડા ને એવું બધું, જો કે ચોપડા તો અહીંયા સ્કૂલમાંથી લેવાના છે એટલે સ્કૂલમાં આવે ત્યારે ત્યાંથી જ ખરીદવાના છે.
મસ્ત મને તો
પણ બીજું બધું રફરૂટ ને આ તે બીજા ચોપડા જોતા હોય તો આપણે લઈ જ જવા પડે સ્કૂલે, એટલે એ બધું એ કરે છે.
ન પડે.
અને આ વેલઈ તે હવે કંઈ બહુ સારી થતી નથી.
અહીંથી આમ મારે આમ નહીં પડે.
પાણી પાયું, મેં સાફ કરી, સુકાઈ ગયેલા પાંદડા કાઢી નાખ્યા, પણ તોય નથી સારી થતી. જો હજી બહુ ખરાબ પાંદડા છે. જો કે આમાં જાસૂદમાં તો નવા પાંદ આવી ગયા, એટલે અહીંથી નહીં આ બધું સાફ કરી જ નાખવું છે. આ બધું અહીંથી કાઢી નાખવું છે. અહીં બધું એકદમ સરસ રીતે દિવાલ સાફ કરી નાખવી છે. આ બીજા ઝાડવા છે, જાસૂદનું ઝાડ છે, એ ઓયડીની ઓલી બાજુ ખાડો કરીને રોપી દેવું છે, આમાંથી કુંડામાંથી કાઢી નાખવું છે. અને આ વેલઈ તે એક જ લાઈન ચલાવવી છે, બાકી બધી લાઈન હવે કાઢી નાખવી છે. કારણ જો આ બધી ઝાઝી બધી લાઈન નીકળેલી છે, જો આ બધી બહુ જ તે લાંબી લાંબી ડાળખીઓ નીકળેલી છે. આ છે, આ છે, આ છે, આ છે, આ બધી ઘણી બધી ડાળખીઓ ઉપર ચડેલી છે, પણ પીળી થઈ ગઈ છે એટલે મને નથી ગમતી. એટલે આ પીળી થઈ ગઈ છે ને તો આપણે હવે એને કાઢી જ નાખશું. એક જ લાઈન સારી હશે ને એ ઉપર ચડાવશું, અને એ સારી નહીં હોય ને તો એને નહીં ચડાવવી, આપણે નીચેથી નવી જ લાઈન હવે ચડાવશું એટલે બહુ સરસ જ થઈ જાય. કારણ કે તડકો ઉનાળો ગયો છે એટલે આવું તો દર વર્ષે થાય જ છે, બળી જ જાય છે દર વર્ષે, પણ ચોમાસું હોય ને એટલે પાછી સરસ મજાની થઈ જાય છે. એટલે હવે આપણે એને પણ સરસ કરી નાખવી છે.
તેરા બેરા ના પાડ્યું હો, એરા બેરા નખરી રહેતા.
હવે આપણે આ કેરી કાચી ધોઈને લઈ લીધી છે અને આપણે એનો આજે છુંદો બનાવવાનો છે સરસ મજાનો. અને છાલ ઉતારી નાખવી ને છાલ સરસ રીતે ઉતારી નાખી છે. આવી રીતે કડક કેરી લેવાની. આપણે 3 કેરી લીધી હતી ને એમાંથી 2 કેરી આપણે સેજ પોચી આવી ગઈ હતી, એટલે દેશી કેરી પોચી તો પીળી નીકળી છે અંદર. તો આપણે આવી સેજ પાકી ગયેલી કેરી આપણે છુંદામાં ઉપયોગ નહીં કરીએ અને આપણી પાસે જે કડક અને એકદમ સરસ જ કડક છે એ કેરીનો આપણે છુંદામાં ઉપયોગ કરશું. કારણ કે કેરી છાલ ઉતાર્યા પછી છે ને આપણે એને છીણવાની હોય છે, એટલે જો છીણવામાં આપણે એ પોચી કેરીનો ઉપયોગ કરીએ તો રસ થઈ જાય, એટલે આપણે એ કેરીનો ઉપયોગ નથી કરવાનો. અને આ કાચી કેરી જે કડક છે ને એને આપણે છૂંદવાની છે બરાબર, અને છૂંદી નાખવાની છે. બે કેરી છોલી નાખવાની છે, એનો છૂંદો આપણે બનાવવાનો છે. આ રીતે બધો છૂંદો કરી નાખવાનો છે. જો મેં 2 કેરી છોલી વારી છે ખમણીમાં લઈને ગોટલા સુધી આવી રીતે મસ્ત રીતે છોલી નાખવાનું. અને હવે આપણે આમાં આવો સુંદર થયો છે મસ્ત. આમાં આપણે હવે હળદર અને મીઠું નાખી 1 કલાક પડ્યો રાખશું. હળદર નાખી દેવાની 2 ચમચી જેવી, એટલે કલર સારો આવે ચુંદામાં અને ચુંદો બગડે નહીં ને એના માટે થોડુંક આ રીતે મીઠું નાખવાનું. બહુ મીઠું નહીં નાખવાનું, નહીં તો બહુ પાણી થાય. અને બધું આમ સરસ ભેળવી દેવાનું. 1 કલાક પડ્યો રહેશે ને એટલે મસ્ત જ આમાં કલર આવી જશે પીળો. પછી બહુ રસ થઈ ગયો હોય ને તો કાઢી લેવાનો રસ, નહીંતર રસ કાઢવાનો નહીં, નહીંતર છુંદો છે ને પછી કોરો પડી જાય. અને રસ હોય ને અંદર તો રસાદાર મસ્ત ચૂંદો થાય, ખાટો મીઠો રસ થાય. આપણે 1 કિલો કેરી લીધી છે, એની સામે આપણે 1 કિલો ખાંડ પણ નાખશું.
આવી રીતે હવે સરસ થઈ ગયો છે અને 1 કલાક પડ્યો રાખશો. જો કલાક થઈ ગઈ છે, આપણે આને છુંદાને મીઠુંને હળદર નાખીને 1 કલાકનો રેસ્ટ આપ્યો હતો અને પાણી થવાની રાહ આપણે જોઈ હતી કે મીઠાનું પાણી નીકળી જાય, પણ આમાં બહુ એવું કંઈ પાણી છે નહીં. જો બહુ પાણી નથી, આમ સારો એવો છે અને બહુ પાણી નથી, એટલે આપણે હવે આમાંથી રસ કાઢશું નહીં. નહીંતર પછી શું કરો, બહુ ઝાઝું પાણી હોય ને તો આપણે આમાં દબાવીને લાડવા વાળીને પાણી બધું કાઢી નાખવું પડે અને પછી ખાંડ નખાય. પણ નથી બહુ ઝાઝું પાણી, એટલે આપણે રસો થોડોક આમ રોટલી હારે લઈને ખાઈ શકાય એવો રહે, એટલે આપણે પાણી કાઢતા નથી. હવે આમાં સીધી ખાંડ જ ઉમેરી દેવાની છે. જેટલી કેરી છે ને એટલી જ ખાંડ લેવાની છે. તમે 500 કેરી લો કે કિલો કેરી લો, જેટલી કેરી લો એટલી ખાંડ લેવાની. એટલે આપણે કેરી બરાબર ખાંડ લઈ લીધી છે અને બરાબર ભેરવી દેવાની. અને આ છુંદો બનાવવાનું સિઝન અત્યારે ખૂબ તડકો તપતો હોય ને ત્યારે જ છુંદો બનાવવો, કારણ કે હવે આવી રીતના ખાંડ નાખીને ખૂબ હલાવી નાખવાનો આવી રીતે, એટલે જેવી તેવી ખાંડ તો એમનામ જ ઓગળી જાય.
હા.
અને ખૂબ તડકો પડે ને ત્યારે જ બનાવવાનો. અત્યારે ખૂબ તડકો પડે છે એટલે આપણે આને તડકે જ ખાંડ બધી ઓગાળવાની છે. આની ઉપર હવે ઝીણું લુગડું, આપણે એકદમ ઝીણી ચૂંદડી હોય, આવી એકદમ ઝીણી ચૂંદડી હોય ને એવું લુગડું આપણે બાંધી દઈશું, સિંગલ વડું આમ, અને નીચે ફરતું બાંધી દઈશું અને બાંધીને તડકે મૂકી દઈશું. એટલે સવારથી સાંજ સુધી તડકો રહે ને ત્યાં સુધી આને રાખવાનું અને આમ ચેક કરી જોવાનું કે સહેજ પણ કણી ન રહે ને ત્યાં સુધી બધું ઓગળવા દેવાનું. એટલા દિવસ 3-4 દિવસ તડકે રાખવાનું. પછી આ ચૂંદો મસ્ત મજાનો તૈયાર થઈ જાય અને પછી આમાં મસાલા આપણે કરશું, એટલે કે લવિંગ ને તજ ને સહેજ લાલ મરચું એવું નાખશું એટલે ચૂંદો થઈ જશે તૈયાર. હવે આપણે આને તડકે મૂકવાનો છે. જો આપણે આ રીતે સરસ ચૂંદડી બાંધી વારી છે, ફીટો ફીટ અને મસ્ત ઝીણી ચૂંદડી બાંધી છે, એટલે તડકો ઝડપથી અંદર જઈ શકે. ને હવે આપણે તડકે એને 3-4 દિવસ રાખવાનો છે. અહીંયા ઉપર છાપરે તડકો આવે છે, આપણે એને ચડાવી દઈશું. જો આ રીતે પાછળ તમને દેખાય એ પ્રમાણે આપણે અહીંયા તડકે ચડાવી દીધો છે.
હવે સાંજના ટાઈમે જો આપણે છુંદો ઉતારીને ઘરમાં લીધો છે, રાત્રિનો ટાઈમ થઈ ગયો છે અને આવો સરસ ઢીલો થઈ ગયો છે. જો એક જ દિવસમાં ત્યાં તડકો બહુ પડે છે ને બપોરે, એટલે બહુ જ સરસ એવો ઢીલો થઈ ગયો છે. ખાંડ ઘણી ખરી 99% ખાંડ ઓગળી જ ગઈ છે. અને આવી રીતે થાળીમાં પાણી ભરીને પછી અંદર તપેલી મૂકવાની, એટલે થાળીની બહારથી અંદર છુંદો આપણે ગળ્યો હોય ખાંડવાળો, એટલે એમાં કીડી મકોડા કે એવું કાંઈ ચડે નહીં, એટલા માટે આપણે પાણીની વચમાં છુંદાની તપેલી મૂકી છે. આવી રીતે આખી રાત રાખશું ને કાલે સવારે પાછો આપણે એને તડકે મૂકી દઈશું.